અમદાવાદના નિર્ણયનગર વિસ્તારમાં આવેલી નેસ્ટ પબ્લિક સ્કૂલ ખાતે આજથી કાર્નિવલ પ્રારંભ થયો. આ કાર્નિવલ સાત જાન્યુઆરી સુધી ચાલનાર છે, જેમાં બે હજારથી વધુ વિદ્યાર્થીઓ શ્રી રામ જન્મભૂમિ, જી ટ્વેન્ટી, સ્વચ્છતા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ અને આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત એકસો ચોસઠ પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવ્યા છે. આ સમગ્ર કાર્નિવલનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્નિવલ અંગે માહિતી આપતા નેસ્ટ પબ્લિક સ્કૂલના કેમ્પસના ડાયરેક્ટર ચિરાગ શાહ જણાવે છે કે નેસ્ટ પબ્લિક સ્કૂલ દ્વારા દર વર્ષે એક અલગ થીમ ઉપર કાર્નિવલનું ભવ્ય આયોજન કરાતું હોય છે. આ વખતે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેને અનુલક્ષીને વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યામાં શ્રી રામ ભૂમિ અંતર્ગત બનાવવામાં આવેલા પ્રોજેક્ટો અને રંગોળી તૈયાર કરી છે. આ ઉપરાંત ઈસવીસન ઓગણીસો સુડતાલીસથી બે હજાર ત્રેવીસ સુધીનો ભારતનો ભવ્ય ઇતિહાસ દર્શાવવામાં વિવિધ પ્રોજેક્ટો તૈયાર કર્યા છે.
Chirag Shah, campus director of D P campus. આજે રામ મંદિર જન્મભૂમિનો નિર્માણનો પ્રસંગ છે અને એનું સફળ આયોજન થાય અને સફળતા મળે એ માટે માનનીય વડાપ્રધાન શ્રી તેમજ ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, આ બધાથી લઈને આખો દેશ અત્યારે આ કાર્યક્રમ સાથે જોડાયો છે. એટલે સ્કૂલે પણ આ કાર્યક્રમની સફળતા માટે રામ મંદિરના નિર્માણને ધ્યાનમાં રાખીને ભારતના ભવ્ય ઇતિહાસની ઝાંખી કરાવતા એકસો ને ચોસઠ પ્રોજેક્ટ તૈયાર કર્યા, જેમાં ઓગણીસો સુડતાલીસથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં બનેલી અભૂતપૂર્વ સિદ્ધિઓને સુવર્ણ ઇતિહાસમાં રજૂ કરવામાં આવી અને અયોધ્યાના રામ મંદિરના નિર્માણ માટે વિદ્યાર્થીઓ માટે ગીતાના વિદ્યાર્થીઓ દ્વારા ગીતાના શ્લોકનું તેમજ સરસ મજાની રામ મંદિરની રંગોળી અને સરકારશ્રીની મુવમેન્ટ જેવી કે જી ટ્વેન્ટી, સ્વચ્છ ભારત અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ, મેરી મિટ્ટી મેરા દસ દેશ જેવી ઓગણીસ પ્રકારની વિવિધ મુવમેન્ટ જે અત્યારે સરકારશ્રી દ્વારા સતત વેગ મળી રહ્યો છે, એ મુવમેન્ટને વધારે વેગ આપવા માટે આ કાર્નિવલમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્નિવલ એ દેશની સંસ્કૃતિના ભવ્ય વારસાની જાળવણી કરતા બાળકોને શીખવાડશે અને ભારત દેશને રામ મંદિરના નિર્માણમાં જે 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 પ્રકારે અભૂતપૂર્વ જે પ્રોજેક્ટો જે જે આગળ ભૂતકાળમાં જે ઘટનાઓ બની છે એ ઘટનાઓથી પણ લોકો વાકેફ થશે અને ફરીથી આવા ભારત દેશમાં રામ રાજ્યની સ્થાપના થાય.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.